અગ્નિશયલશિયાધી સીમા બગીચાની જગ્યાએ 7 માટીએ માટે કારવાની લેચાના સમયે સજજ્યો નતાલ હતો સ્થાનિકોએ નોટિફાઇડ કચેરી જજવી હતી રામજીન સાથે ખાડી વેલન લગાડી હતા રંગમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની બાજુમાં બગીચાની જગ્યાએ સામરાજી માટીએ કારવામાં લે લે મોકુપરા પાસે સ્થાનિકો સ્થાનિક તરીકે મે અરજીન પત્રક અંકલેશ્વર જેઆઈડીસીમાં આવેલ રંગમ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીની બાજુમાં બગીચાની જગ્યાએ શાક માર્કેટ ફાળવવાનો નિર્ણય મોકૂફ રાખવા સ્થાનિકો સ્થાનિકોએ તંત્રને આવેદનપત્ર નોટિફાઈડ રહીશો દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે જેમાં જણાવ્યા અનુસાર સોસાયટીની બાજુમાં આવેલી ખુલ્લી જ જમીન ઉપર અગાઉ બગીચો વિકસાવવાનો પ્રસ્તાવ હતો જેની જાણ સ્થાનિકોને કરવામાં આવી હતી આ બગીચો વિસ્તારના રહેવાસીઓ ખાસ કરીને બાળકો વરિષ્ઠ નાગરિકો અને મહિલાઓ માટે ખૂબ ઉપયોગી અને આરોગ્યપ્રદ સાબિત થવાનો હતો સાથે પર્યાવરણ સુધારવા આ બગીચાને વિકસાવવું જરૂરી હતું પરંતુ હાલમાં આ જગ્યાએ શાક માર્કેટ ફાળવવાનો વિચાર કરવામાં આવી રહ્યો છે જે નિર્ણયથી વિસ્તારમાં ટ્રાફિક ભીડ અવાજ પ્રદૂષણ ગંદકી પાર્કિંગની સમસ્યા તેમજ સુરક્ષાની દૃષ્ટિએ અનેક તકલીફો ઊભી થવાની શક્યતાઓ છે

અમારે ગાર્ડનની ખાસ જરૂર છે કારણ કે વૃદ્ધ અમે ક્યાં જઈએ નાના નાના અમારા છોકરા બાળકો બધા અમારી અમે એટલા માટે તો ત્યાં આજુબાજુવાળા બધા એરિયો જોઈ અને અમે ગાર્ડન માટે તો એ જગ્યા અમને ફાળવી હતી અને અત્યારે તમે શાક માર્કેટ આપો છો એ અમને જરાય પોતા નહીં બાકી અમારે જોઈશું તો ગાર્ડન જ અમે વૃદ્ધો ક્યાં જઈએ ન ચાલી શકીએ તો અમે ક્યાં જઈએ પાછી થોડી જગ્યા છે ત્યાં પાસે જગ્યા નથી કે અમે પાર્કિંગ ક્યાં કરીએ ક્યાં શું કરીએ અને ગણકી કેટલો થાય તમારે નાના નાના છોકરા હોય અને નહીં ને કરે એક્સિડન્ટ એટલા થાય છે તો પછી અમે ક્યાં એ બાજુથી અમે ક્યાં જઈએ એટલે અમારે છે ને કાંઈ જરૂર નથી બાકી અમને માર્કેટ તો જરાય પોહા હે જ નહીં અમારે ગાર્ડન જ જોઈએ ને ગાર્ડન સિવાય ઇન્ટરનેશનલ હાઉસિંગ સીઓપી સીઓપીમાં જે શાકભાજી માટેનું ફાળવણી કરવામાં આવે છે આજે આવેદનપત્ર અમે આપવા આવેલા હતા પણ ચીફ ઓફિસે હાજર ન હોવાથી ચીફ ઓફિસરે ફોનમાં એવું કીધું કે એઆઈના પ્રમુખને તમે આપો અમે એકબીજા કોઈ જવાબદારી લેવા માગતા કે એકબીજાને ખો આપવાની વાત કરે છે હવે એઆઈના પ્રમુખને મળતા એવું કહે છે કે ભાઈ અમે આના માટે ચર્ચા કરશું વિચારશું કે બે વર્ષ પહેલાની પેન્ડિંગ છે આ બે વર્ષ પહેલાની પેન્ડિંગ છે તો અત્યાર સુધી શું કર્યું તમે અમે એવું કહે છે કે સીઓપી જે સીઓપી જ લેવા દો એના હેતુભેર ન કરો અને સીઓપી ગાર્ડન માટે છે બીજી વૈકલ્પિક જગ્યા છે ગઢા સર્કલ પાસે છે જે ફેક્ટરીને પીસી લેવા માટે જાળવા માટે આપેલી છે કે મોટી જગ્યા છે એમાં કરો અમને કોઈ વાંધો નથી ટ્રાફિકનો કોઈ સવાલ નથી કોઈ સોસાયટીને કંકલેશ હાઉસિંગ કરીશું અમને વાંધો નથી બટ તમારી મનમાની કરી સીઓપી બેમાં જો શાકભાજી માર્કેટ કરવાનું હોય તો એનો અમારો સખત વિરોધ છે અને અત્યારે અમને એઆઈના પ્રમુખે હૈયાધરણ આપી છે કે અમે વિચારશું ને કરશું જોઈ જો ડિસીઝન નહીં આવે તો આનાથી અમે ઉગ્ર પદળા લેશું એવી અમે ચેતવણી આપી છે